Sonalika ટ્રેકટર વેચવાનું છે જયરાજભાઈને સાવ ઓછી કિંમતની અંદર. કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને સારું ખેતી માટે ટ્રેક્ટર લેવાનું હોય તો જયરાજભાઈનું આ ટ્રેક્ટર લઈ શકો છો સાવ ઓછી કિંમતની અંદર. તો ટ્રેક્ટરનું વેચાણ થઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર આ ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, જયરાજભાઈના મોબાઈલ નંબર. તો વિડીયો તમારે પૂરો જોવાનો છે જેથી ટોટલ માહિતી મળી શકે. વિડીયો સારો લાગે તમને લાઈક કરી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરજો. Sonalika ટ્રેક્ટર છે જયરાજભાઈને વેચવાનું છે, Sonalika સાતસો ચાલીસ ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર સાતના મોડલનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ સાચવેલું ક્લીન ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર આખું ઓરિજિનલ ફૂલ સાચવેલું અને જવાબદારી સાથે વેચવાનું છે જયરાજભાઈને. Sonalika સાતસો ચાલીસ બે હજાર સાતના મોડલનું tractor, engine gear hydraulic complete છે. બાકી તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટરની રૂબરૂ જઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે અને ખોટો ખર્ચા પણ થશે, તો પહેલાં ફોન કરી લેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ, ટોટલ જવાબદારી, ઓરિજિનલ આખું કંપની કલરમાં ટ્રેક્ટર. કિંમત અંદાજિત એક લાખ પચાસ હજાર એટલે કે દોઢ લાખ કિંમત રાખવામાં આવી છે. તે પણ અંદાજિત કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો છે અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.